રૂપાલા તો જ જીતે જો E V M માં ખોટ હોય. અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું, પણ રૂપાલાને ઘરે બેસાડવા જ છે. ક્ષત્રિય સંમેલનના ગીતાબા પરમારનું નિવેદન સાંભળો.
અમુક બહેનો જે છે નક્કી કરેલા, એ બહેનો તો અમે ધરણા આપશું અને ત્યાંથી પણ સંતોષ નહીં મળે તો અમે દિલ્હી જંતર મંતર ઉપર જઈને ધરણા આપશું. પણ અમે છેક છેલ્લા શ્વાસ સુધી રૂપાલા સાહેબ માટે લડતા રહેશું. જો સંકલન સમિતિ એની રીતે કામ કરે છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ. ભૂતકાળમાં પણ ભગતસિંહ અને ગાંધીજી બંને આંદોલન કરતા હતા, તો સંકલન સમિતિ એની રીતે કરે છે. અમારા વિચારોના મતભેદ છે, પણ અમે આમ પ્લેટફોર્મ એક છે. અમારું અમારું એક લક્ષ્ય એક છે કે રૂપાલાને ઘરે બેસાડવાના. અને ચોથી તારીખ પછી રૂપાલા સાહેબ જો જીતી જાય છે તો અમારા લોકોનું ત્યાં જ રાજકોટ મુકામે જ અમે ધરણા પ્રદર્શન કરશું, કારણ કે રૂપાલા સાહેબ જીતે એવી તો કોઈ સ્થિતિ છે જ નહીં. રૂપાલા સાહેબ જીતશે ને તો પણ ઈવીએમ મશીનથી જીતશે, કારણ કે અમારા ભાઈઓએ, બધા વડીલોએ એટલી બધી મહેનત કરી છે રાજકોટમાં કે રાજકોટના સૂત્રો અમારા કહે છે કે રૂપાલા કોઈ દિવસ જીતી ના શકે. જો રૂપાલા સાહેબ જીતી જાય છે તો એ મતદાનનો પણ અમે સંપૂર્ણપણે બહિષ્કાર, વિરોધ કરશું, કારણ કે એ ઈવીએમ મશીનમાં જ ખોટ હશે અને ભાજપની જ કોઈ રણનીતિ એવી હશે, કાવા દાવા હશે કે જેના લીધે રૂપાલા સાહેબ જીતી જશે. બાકી રૂપાલા સાહેબને જીતવાનો કોઈ ચાન્સ છે જ નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.